તો નમસ્તે દોસ્તો, જય સ્વામિનારાયણ. તમારું સ્વાગત છે રોમાસ કિચન. તો ટેસ્ટી અને ચટાકેદાર ચટપટો એવો સરસ મમરાનો નાસ્તો આજે આપણે બનાવીશું. તો તેની માટે મેં અહીંયા નોર્મલ મમરા અડધી કોથળી લઈ લીધા છે અને વજનમાં જોશો તો તે 250 ગ્રામ મમરા લઈ લીધા છે ને મમરાને આ રીતે સરસ આપણે ચાળી લેવાના છે, કારણ કે તેની અંદર ડસ્ટનું પ્રમાણ, ડસ્ટનો ભાગ હોય છે, નીચે ચાળીએ તો આપણે નીકળતો હોય છે, તો તેને સરસ રીતે આપણે ચાળી લેવાના. તો તે જ પ્રોસેસથી બધા મમરાને મેં ચાળી લીધા છે અને મમરા કડક હોવા જોઈએ, જો આ રીતે તૂટવા જોઈએ. જો એમ ના હોય તો તડકે તપાવી લેવા કાં તો ગેસ ઉપર એમ એમ તેલ મૂક્યા વગર શેકી લેવાનો અને ચટાકેદાર મસાલો બનાવીશું આપણે. આ મમરા એકદમ ટેસ્ટી લાગે અને ચટાકેદાર, તેટલા માટે તેનો સરસ મસાલો બનાવીશું. તો તેની માટે મેં 2 ટેબલ સ્પૂન આખી જ ખાંડ લઈ લીધી છે. એમ પણ આપણે મસાલો પીસવાનો છે તેટલા માટે. અને 1.5 ટેબલ સ્પૂન કાશ્મીરી મરચું લીધું છે, 1 ટીસ્પૂન વરિયાળી. જો મરચું તમારે તીખાશ જોઈતી હોય તો અડધું અડધું ડિવાઈડ કરીને ઉમેરી દેવાનું, થોડું કાશ્મીરી અને થોડું તીખું ઉમેરવાનું અને 1 ટીસ્પૂન ચાટ મસાલો ઉમેરવાનો છે. અહીંયા આપણે કોઈ પણ જાતના લીંબુનો ફૂલનો ઉપયોગ કરવાનો નથી. બહારના મમરામાં ચટપટા લગાડવા માટે લીંબુનો ફૂલ યુઝ થતો હોય છે. અને અહીંયા હાફ ટીસ્પૂન આમચૂર પાવડર ઉમેર્યો છે, કારણ કે આપણે પહેલાં ચાટ મસાલો ઉમેર્યો છે તો તે પણ ખાટો મીઠો હોય છે. તો તેને ગ્રાઇન્ડ કરી લેવાનું. આ રીતે સરસ જો આપણો ચટાકેદાર મમરાનો મસાલો તૈયાર થઈ ગયો છે. અને તેમાં થોડું મેં આગળ તમને કીધું હતું તે જ પ્રમાણે મરચું ફરી ઉમેરી રહી છું. અને જો મસાલો સરસ રીતે તૈયાર થઈ ગયો છે અને તેમાં થોડું સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરી દેવાનું. અહીંયા હું 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી રહી છું, પણ તમારે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરવાનું. અને તેલ ગરમ થઈ ગયું છે ને તેની અંદર મેં મકાઈના પૌવા 1 કપ તળવા માટે લઈ લીધા છે. તો તે સરસ રીતે તળી લેવાના છે. તે તેલ ગરમ થાય ત્યાર પછી તેની અંદર પૌવા ઉમેરી અને બધા પૌવાને 1 કપ લીધા છે મેં, તે તળી લેવાના. તો તળાઈ ગયા છે તો તેને કાઢી લઈએ આપણે.
અને ગરમ, આ જ્યારે ગરમ ગરમ જ હોય ને ત્યારે જ તેની અંદર જે તૈયાર કરેલો મસાલો છે ને તે ઉમેરી દેવાનો છે, તો જ ચોટશે અને પૌવા પણ એકદમ ટેસ્ટી અને ચટાકેદાર લાગશે મકાઈના. તમે એમ એમ પણ ચેવડો બનાવશો ને તો આ મસાલો બનાવીને ઉમેરશો ને તો પણ તે ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને સિંગદાણા લઈ લીધા છે, તેને પણ આપણે તળી લેવાના છે. સિંગદાણાનું માપ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. તો સિંગદાણા પણ તળાઈ ગયા છે ને તેમાં પણ આપણે તરત જ તૈયાર કરેલો મસાલો ઉમેરી દેવાનો છે, જે પહેલેથી આપણે તૈયાર કરીને રાખ્યો છે. એટલે જ્યારે સિંગદાણા પણ જ્યારે આપણે નાસ્તો ખાઈએ ને મોંમાં આવે ને ત્યારે તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગે. તો અહીંયા મેં 2.5થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. અને જો તમે તમારી પાસે સિંગ તેલ હોય ને તો તમે આ મમરા સિંગ તેલમાં વઘારજો તો ખૂબ જ સરસ લાગે છે. અને ના હોય તો તમે નોર્મલ જે રેગ્યુલર તેલ યુઝ કરતા હોય તેની અંદર ઉમેરજો. તો થોડીક મેં રઈ ઉમેરી દીધી છે અને હાફ ટીસ્પૂન જેટલી હળદર ઉમેરવાની છે અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરવાની છે. હળદર અહીંયા આપણે વધારે નથી ઉમેરવાની, જો પીળો કલર વધારે આવી જશે તો તે લાલ કલરના નહીં દેખાય અને હળદરનો ટેસ્ટ પણ વધારે લાગશે. તો અહીંયા મેં સૂકા લીમડાના, મીઠા લીમડાના પાન ઉમેર્યા છે ને આ સરસ રીતે થોડું થઈ જાય, રઈ તતડવા લાગે એટલે કે ફૂટવા લાગે એટલે મમરા ઉમેરી દેવાના. અને સરસ રીતે આપણે તેને સતત મિક્સ કરતા રહેવાનું છે, જેથી હળદરનો કલર બધી જગ્યાએ સરસ રીતે લાગી જાય. અને જો મમરાનો ચેવડો કે મમરાનો નાસ્તો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો. તો જો મમરા ઉપર કલર સરસ આવી ગયો છે તો તરેલા સિંગદાણા અને જે મસાલો આપણે તૈયાર કરીને રાખ્યો છે તે મસાલાને પહેલાં થોડો ઉમેરીશું અને મિક્સ કરી લેવાનું. આ રીતે તમે બનાવીને મમરાનો ચેવડો તૈયાર કરશો ને તો ફરી ઉમેરી રહી છું હું, આ બધો જ મસાલો આની અંદર જતો રહેશે. તેના જ માપનો આપણે બનાવ્યો છે ને આ મસાલો બનાવી અને તમે 1 મહિના સુધી તેને સ્ટોર પણ કરી શકો છો. આ રીતે તમે મમરાનો ચેવડો બનાવશો તો ક્યારેય ડબ્બો પતી જશે ને તમને ખબર નહીં પડે, તેટલા ચટાકેદાર અને સરસ બનતા હોય છે. તો કઢિયાને મેં નીચે ઉતારી લીધું છે, તેની અંદર આપણે મકાઈનો ચેવડો ઉમેરી દઈએ. જે વધારે મોટો છે તો હું તેને હાથથી થોડો તોડી રહી છું.
આ રીતે આપણે થોડું થોડું હલકા હાથથી તોડી અને મિક્સ કરી દેવાનું. અને અહીંયા સેવ લીધી છે, તો તમારી પાસે જે સેવ હોય કે જે નમકીન હોય, પાતળી સેવ, જાડી સેવ કે નમકીન જે હોય એ તમે તેની અંદર એડ કરી શકો છો અને બધી વસ્તુને સરસ રીતે આ રીતે મિક્સ કરી દેવાની છે. તો આપણો ચટાકેદાર સુપર ટેસ્ટી મમરાનો હેલ્ધી ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે. તમે જો તમારી ઘરે કેવી રીતે બનાવતા હોય તે મને જરૂરથી કમેન્ટમાં જણાવજો ને આ રીતે ના બનાવ્યો હોય તો તમે જરૂરથી ટ્રાય કરજો. Thank you for watching.